ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં ઝંડો લગાવવા બાબતે બે કોમના લોકો સામસામે આવી જતા માહોલ થોડા સમય માટે તંગ બન્યો હતો. ત્યારે આજે પોલીસે વિસ્તારમાં ફૂટ માર્ચ સહિત કોમ્બિંગ કરી લોકોને શાંતિ જાળવવાની અપીલ કરી હતી.
સુરતમાં ગણેશ પંડાલ પર પથ્થરમારાની ઘટના બાદ સંવેદનશીલ ગણાતા ભરૂચમાં પણ વાતાવરણ દોહડાયું હતું. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલ કુકરવાડાના ગોકુલ નગર વિસ્તારમાં બે કોમના લોકો વસવાટ કરે છે. હાલ ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે અને આગામી દિવસોમાં ઈદે મિલાદનો તહેવાર આવી રહ્યો છે, ત્યારે આ વિસ્તારમાં લોકો ધાર્મિક ઝંડા અને તોરણ લગાવી રહ્યા હતા. ત્યારે એકબીજાના ઘર પાસે તોરણ નહીં લગાવવા અપીલ કરાયા બાદ પણ લગાવાતા મામલો બીચક્યો હતો અને જોત જોતામાં ટોળા એકઠા થઈ ગયા હતા. ઉગ્ર બોલાચાલી બાદ ટોળા વચ્ચે મારામારીના પણ દ્રશ્ય બન્યા હતા. બનાવની જાણ થતાં જ Bharuch જિલ્લા એસપી મયુર ચાવડાએ સ્થળ ઉપર પહોંચી headquarter DYSP, LCB, SOG, B division, taluka police સ્ટેશનના પીઆઈ, પીએસઆઈ સહિતનો પોલીસ કાફલો ધડાધડ ત્યાં પહોંચી ગયો હતો અને ટોળાને વિખેરી નાખી સ્થિતિને ગણતરીના મિનિટોમાં જ કાબૂમાં લઈ લીધી હતી. આ બનાવમાં બે લોકોને ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. પોલીસે રાત્રિના સમયે તાબડતોડ કાર્યવાહી કરી 17 લોકોની અટકાયત કરી છે અને રાયોટિંગ તેમજ મારામારી સહિતની સંલગ્ન કલમો હેઠળ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બનાવ બાદ સમગ્ર વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે. જોકે ગોકુલનગરમાં કોમી તંગદિલી બાદ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા સહિતના અધિકારીઓ આજે સવારે ફૂટ માર્ચ કરી અને સોશિયલ મીડિયા ઉપર કોમી તંગદિલી અંગેના મેસેજ વાયરલ કરનાર ઈસમો સામે કડક રાહે કાર્યવાહી કરવામાં આવશે તેવી ચેતવણી આપી હતી. સાથે જ લોકોને શાંતિ જાળવવા અપીલ કરી હતી. ભરૂચમાં હાલ સંપૂર્ણ શાંતિ ભર્યું માહોલ છે અને લોકોને શાંતિ જળવાઈ રહે તેવા પ્રયત્નો કરવા અપીલ કરી હતી. ગઈકાલે થોડા સમય માટે માહોલ તંગ બન્યો હતો, જોકે પોલીસે તાત્કાલિક સ્થિતિને કાબૂમાં લીધી છે.
ગઈકાલે ભરૂચના બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર બે કોમના ટોળા સામસામે આવી ગયા હતા ઝંડા લગાડવા બાબતે. તે બાબતે વધારે ઉશ્કેરણી થતાં થોડો ઉગ્ર માહોલ થયો હતો. પોલીસને ખબર પડતા તાત્કાલિક પોલીસ અહીંયા પહોંચી ગઈ હતી અને સિચ્યુએશનને કંટ્રોલમાં કરી હતી. ત્યારબાદ અમારી સમક્ષ જે રજૂઆતો આવી છે, જેના આધારે અમે સીસીટીવીના કેમેરાઝના ફૂટેજ જોયા છે, એના આધારે અમે એક ગુનો દાખલ કર્યો છે, જેમાં 20 લોકોના નામ લખ્યા છે અને અન્ય ટોળું બતાવ્યું છે. તે પૈકી મેજોરિટી લોકોને અમે એરેસ્ટ કરી લીધા છે. જે લોકોનો રોલ નહોતો એ લોકોને અમે જવા દીધા છે. તેમ છતાં હાલ અહીંયા અમારી પેટ્રોલિંગ, ફ્લેગ માર્ચ ને બધું ચાલી રહ્યું છે. શાંતિ સમિતિની બેઠકો યોજાઈ હતી, આગેવાનોને બોલાવવામાં આવ્યા હતા અને તમામને સમજ કરવામાં આવી હતી કે આ બે તહેવારો સંદર્ભે કોઈ પણ માહોલ ન બગડે અને કોઈ બી નાના મોટા ઇસ્યુઝ થાય તો તાત્કાલિક પોલીસને જાણ કરવી. ગઈકાલના બનાવમાં પોલીસને 5 મિનિટમાં ખબર પડતા આ જગ્યા ઉપર આવીને કોઈ પણ એવા મેજર ઇન્સિડન્સ થવા નથી પામ્યો. તેમ છતાં લોકોને હું વિનંતી કરીશ કે કોઈ પણ સોશિયલ મીડિયા મારફતે આવતા વિડીયોઝ, ફોટોઝ અને મેસેજીસને કે જે ઉશ્કેરણી ઊભી કરે અથવા માહોલ ખરાબ કરે એને સ્પ્રેડ ન કરવા, કારણ કે આ તમામ મેસેજો ઉપર અમારી નજર છે અને જો કોઈ ગ્રુપમાં આવા મેસેજ સ્પ્રેડ થશે તો તેના વિરુદ્ધ અમે લોકો સખત કાર્યવાહી કરીશું.